મા અન્નપૂર્ણા, આ દેવીને સમસ્ત જીવો માટે ખોરાક અને પોષણની પૂર્તિ કરતી દેવી તરીકે ઓળખવામાં આવે છે. હિમાલયમાં અન્નપૂર્ણા પર્વતનું નામ તેમના નામ પરથી જ રાખવામાં આવ્યું છે, કારણ કે દેવી પર્વતોના રાજા હિમાવતની પુત્રીઓમાંની એક હોવાનું માનવામાં આવે છે. અન્નપૂર્ણા દેવીની કૃપા મળે તો જાતકોના ઘરોના ભંડારમાં અન્ન કદી નથી ખૂટતો. ત્યારે માતા અન્નપૂર્ણાના 21 ચમત્કારિક નામનો જાપ કરવાનો વિશેષ મહિમા રહેલો છે. ત્યારે કેવી રીતે કરવી તેમની ભક્તિ અને કેવી રીતે મેળવવી તેમની કૃપા, જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મા અન્નપૂર્ણા માતાજીના વ્રતની શરૂઆત થઈ છે અને ઘણા બધા ભક્તો 21 દિવસનું આ વ્રત જે છે મા અન્નપૂર્ણાનું કર્યું હશે અને અન્નપૂર્ણા માતાજીનું વ્રત કરવાથી મા અન્નપૂર્ણા એ ભક્તોને આપે છે આશીર્વાદ, જેમાં ધન ધાન્યની વૃદ્ધિ કરાવે છે મા અન્નપૂર્ણા, સાથે સાથે ધનની સાથે ઐશ્વર્ય પણ પ્રદાન કરે છે. સંતાન પ્રદાન કરવાવાળી પણ મા અન્નપૂર્ણા માતા છે. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષાં દેહિ ચ પાર્વતી. મા અન્નપૂર્ણા માતાજી જે છે, જે કાશીના દેવી છે અને સ્વયં ભગવાન શિવજીએ આ દેવીની આરાધના કરી. શિવજીએ સ્વયં ભિક્ષા માંગી હતી અને એવું કહેવાય છે કે આ દેવીની આરાધના કરવાથી એના ઘરની અંદર, એના સંતાનમાં, એના પરિવારમાં અન્નની ક્યારે અછત રહેતી નથી અને હંમેશા દરેક ઘરની અંદર રસોડું હોય અને એ રસોડામાં વાસમાં અન્નપૂર્ણાનો હોય. આપણે ઘણી વખત જ્યારે નવું મકાન લઈએ ને ત્યારે નવા મકાનના નિયમ પ્રમાણે આપણે શું શું કરતા હોઈએ છીએ. પહેલું તો આપણે ઘરના દરવાજાની પૂજા કરીએ, ત્યાર પછી ભગવાનનું જે સ્થાનક હોય એમાં ભગવાનને આપણે વાસ કરાવીએ છીએ, વાસ્તુ પૂજા વગેરે કરીએ અને તે વખતે એવું કહેવાય છે કે ગેસની પૂજા કરવામાં આવે છે. ગેસ હોય એ ગેસની પૂજા કરી અને પહેલી રસોઈ બનાવી અને ભગવાનને જમાડવાનું હોય છે. તમને આ કદાચ ખબર હશે, ઘણા લોકો દૂધને ઉભરાવતા હોય છે. તો એ નવા ઘરમાં જ્યારે પહેલો પગ મૂકીએ આપણે રહેવા જતા હોય ત્યારે પહેલું એ ગેસની પૂજા જે કરવાની છે, મતલબ ગેસની પૂજા એટલે મા અન્નપૂર્ણાની પૂજા છે.
કેમ કે જે જગ્યા ઉપર પહેલી વખત તમે ગેસ પ્રગટાવો છો, રસોઈ બનાવો છો, એ ગેસ, એ રસોઈ એ ઘરના તમામ લોકોને ભૂખને શાંત કરે. કેમ કે અન્ન જે છે એ બહુ મહત્વનું છે. દર્શક મિત્રો, આપણું જે જીવન ચાલે છે ને એ અન્નથી ચાલે છે. એવું કહેવાય છે કે અનાજ સારું હોય તો એનાથી સારી વસ્તુ બને, વાનગી તમે ગ્રહણ કરો, એ વાનગી પેટમાં જાય, પાચન થાય, પાચન થવાથી એક તાકાત મળે છે અને એ શરીરમાં લોહીની ઉત્પત્તિ કરે છે અને લોહી એ આખા શરીરમાં ફરે છે. અને આપણે જાણીએ છીએ કે જે જગ્યામાં લોહી ઓછું જાય તે જગ્યામાં તકલીફ ઊભી થાય. માથામાં લોહી ઓછું જાય તો યાદશક્તિ કમજોર થાય, હૃદયમાં લોહી ઓછું જાય તો હૃદયમાં હુમલા થાય. આપણે જાણીએ છીએ લોહી એને ઉત્પત્તિ ક્યાંથી થાય? તો કે અન્નમાંથી. અને અન્નની દેવી જે છે માં અન્નપૂર્ણા દેવી છે, જે આપણા આરોગ્યની દેવી પણ કહી શકાય. કેમ કે અન્ન જેટલું શુદ્ધ એટલું આરોગ્ય આપણું સારું રહે. કે સૌથી વધારે અત્યારે હાલ જોવા જઈએ તો લોકોને આરોગ્યની ચિંતા બહુ હોય. પહેલાં તો જિંદગીભર દોડધામ કરી પૈસા કમાવા દોડી દોડીને થાક્યા હોય, પછી શરીરને સાજા રાખવા માટે પાછું કંઈક ના કંઈક દવા આ છે તે છે ચાલુ જ હોય. કેમ? શરીરને સારું રાખવું જરૂરી છે. અને શરીર સારું ત્યારે રહે કે જ્યારે માં અન્નપૂર્ણાની કૃપા હોય, રસોઈ તમારા ઘરમાં સારી બનતી હોય, એ રસોઈ તમારા બોડી માટે માફક આવતી હોય. પણ આજે ઘણા લોકો ઘરનું કરતાં બહાર જ વધારે વિશેષ ખાવાનું કરતા હોય. ઠીક છે, બહાર જમી શકાય, પરંતુ ઘણી વખત અન્ન બહારનું શ્રેષ્ઠ હોવું જોઈએ, સારું હોવું જોઈએ. અને જો અન્ન ખરાબ હોય તો એ તમારા પેટને બગાડે, તમારા શરીરને બગાડે, તમારા જીવનને બગાડે છે. એટલે અન્ન બહુ મહત્ત્વનું, કેમ કે આપણે પેટમાં નાખવાનું છે, એટલે સારામાં સારી વસ્તુ ખાવી જરૂરી છે. શરીર બીમાર પડે તો એ વ્યક્તિના શરીરને નબળું કરે છે, રોગ ના થવો જોઈએ. અને જે સારું ખાતા હોય ને એના શરીર તમે જોજો, પહેલાંના જે ગઢિયાઓ તો ખાસ કરીને જે લોકો ખેતી એમાં એટલી મજૂરી કરતા, ખેડૂત બનીને, અને બહુ બધી મજૂરી કરતા, અને ઘણી વખત જોઈએ તો એમના શરીર પણ એવા આમ મજબૂત હોય. ઘણી વખત તો મેં જોયું છે કે 70-70 80-80 વર્ષ હોય છે છતાં એ સરસ મજાનું આમ દોડી શકે, ચાલી શકે. મેં જોયા છે. કેમ કે એ લોકોએ ઓરિજિનલ ખોરાક ખાધો છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને માં અન્નપૂર્ણા દેવીનું જ્યારે વ્રત ચાલુ હોય ત્યારે આપણે દેવીને વિશેષ ઉપાય રોજે રોજ માની પૂજાપાઠ આરાધના કરતા હોઈએ છીએ, પણ માતાજીનો વિશેષ આશીર્વાદ લેવા હોય તો વિશેષ ઉપાય પણ આપણે કરતા હોઈએ છીએ. તો અહીંયા મા અન્નપૂર્ણાના એક નહીં પણ 21 માતાજીના ચમત્કારી નામ છે. અને આ દેવીને જો અલગ અલગ નામથી દેવીને પૂજા કરવામાં આવે તો અન્નપૂર્ણા માતાજી વિશેષ પ્રસન્ન થાય છે. જે જે લોકોએ માતાજીનું અન્નપૂર્ણા માતાજીનું વ્રત લીધું હોય એને તો ચોક્કસ કરવાનું છે, પણ જે લોકોએ કદાચ વ્રત નથી લીધું તો એ લોકો પણ આ 21 દિવસ દરમિયાન આ મા અન્નપૂર્ણાનો આ નાનકડો ઉપાય કરી શકે છે.
હવે જે લોકોએ નિત્ય જો સ્થાપના કરી છે તો એ નિત્ય માતાજીને પૂજાપાઠ તો રોજ કરતા જ હોય છે, અને જેને સ્થાપના કદાચ નથી કરી અને એ લોકોના ઉપાય કરવો છે તો પોતાના મંદિરની અંદર તમારે શું કરવાનું? આ વ્રત, આ ઉપાય કરતા પહેલાં પવિત્ર થવું, પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, માં અન્નપૂર્ણા માતાજીની છબી હોય તો એને પૂજન કરવું, અને એ ન હોય તો તમારા જે કુળદેવી હોય તો કુળદેવીનું પણ આ કુળદેવીની મૂર્તિ અથવા યંત્ર અથવા એ સ્વરૂપ ઉપર તમે આ ઉપાય કરી શકો છો. જેમાં ઉપાય કરનાર વ્યક્તિએ પહેલાં પોતાના ભાગ્યમાં તિલક કરવું, સ્નાન કરવું, પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, આસનનો ઉપયોગ કરવો, આસન ઉપર બિરાજમાન થવું અને ત્યાર પછી જમણા હાથમાં ડાબા હાથે ચમચી પકડી જમણા હાથમાં થોડું જલ લેવું, 3 વખત મા અન્નપૂર્ણા માતાજીનું નામ બોલીને એ જલને ગ્રહણ કરવું, ત્યારબાદ હાથની ઉપર પાણી નાખીને એને શુદ્ધ કરી અને રૂમાલથી હાથને લૂછી નાખવું. ત્યાર પછી મા અન્નપૂર્ણા માતાજીનું સ્વરૂપ અથવા તમારા કુળદેવીનું સ્વરૂપ હોય એને તિલક કરવાનું. તિલક જે છે એ કંકુનો ઉપયોગ કરવાનો અને કંકુ પણ બને ત્યાં સુધી ઓરિજિનલ વાપરવાનું, બહુ કેમિકલવાળા કંકુ નહીં વાપરવાના. જે આપણે ચાંદલા કરીએ ને 10 દિવસે કપાળમાંથી જાય નહીં એવા નહીં, રિયલ કંકુ જે આવે છે એને હળદરિયું કંકુ કહેવાય. પૂજામાં હળદરિયું કંકુનો ઉપયોગ કરવાનો, ઓરિજિનલ કંકુનો ચાંદલો કરવાનો, માતાજીને ચોખા લેવાના, કંકુવાળા કરી મા અન્નપૂર્ણાને અર્પણ કરવાના અથવા તમારા કુળદેવીને અર્પણ કરવાના. ફૂલ હોય તો ફૂલ માતાજીને અર્પણ કરવાના, ધૂપ કરવાનું અને ત્યાં માતાજીને થોડો પ્રસાદ જે તમારા ઘરમાં વાનગી બનાવી હોય તે વાનગી તમારે રસોઈ, અન્નની રસોઈ બનાવીને માતાજીને જમાડવાના છે. આટલી વસ્તુ તો માતાજીને કોઈ પણ ઉપાય કરતાં પહેલાં એ દેવતાને આપણે પ્રસન્ન કરી પૂજા કરવી જરૂરી છે. હવે ત્યાર પછી આપણા જે વિશેષ ઉપાયો જે છે, જે વિશેષ ઉપાયોની શરૂઆત થાય છે. આ વિશેષ ઉપાયોની અંદર માતાજીના 21 નામ છે અને તમારે માતાજીને એક સરસ મજાના ડીશની અંદર એ માતાજીને બિરાજમાન કરવાના. કેમ કે જે અન્ન આપણે ચડાવીએ છીએ અન્નને છેલ્લે લેવાનું છે, એટલે ડીશમાં હશે તો બધું જે અન્ન જે છે તેને તમે સારી રીતે લઈ શકશો. તમારે શું કરવાનું છે? ઉપાય કરતી વખતે માતાજીના સ્વરૂપને અથવા ફોટાને કોઈ પાત્રમાં રાખવાનું અને તમારે એક પાત્રની અંદર, એક વાટકીમાં અનાજ લેવાના છે. અનાજ કયા કયા, જેટલા પ્રકારના અનાજ આપણા ઘરમાં હોય, ચાહે ઘઉં હોય, ચોખા હોય, મગ હોય કે જે કંઈ અનાજ તમારા ઘરમાં હોય, બધા ચપટી ચપટી બધા અનાજ તમારે લેવાના છે અને ઓછામાં ઓછી અડધી વાટકી જેટલું તમારે અન્ન ભેગું કરવાનું છે. બહુ વધારે લેવાનું નથી. ખાલી 21 નામ છે તો 21 નામ બોલીને અન્ન તમારે દેવીને અર્પણ કરવાનું છે. કેમ કે દેવીને અન્નપૂર્ણા, અન્નની દેવી છે, તો દેવીને અન્નપૂર્ણાને જો અન્ન અર્પણ કરવામાં આવે અથવા અન્નનું જો ભોજન કરવામાં આવે છે તો માં પ્રસન્ન થાય છે. હવે આ ઉપાય જે છે ઘરેલું ઉપાય છે, જેમાં 21 અનાજ તમે એક વાટકીમાં લેવાના છે.
અને એમાંથી એ વાટકીમાંથી એ અનાજ લઈને માતાજીને સીધા સીધા હાથે તમારે અર્પણ કરવાના છે. જો આમ લઈને આમ નથી નાખવાના, આને નાખ્યું કહેવાય અથવા માર્યું કહેવાય, પણ આને ચડાવ્યું કહેવાય. તો આ સીધા હાથેથી, જેમ આપણે ઘણી વખત આપણે આહુતિ હવનમાં આપતા હોય તો આહુતિ કઈ રીતે આમ ત્રણ આંગળીથી લેવાની હોય. પહેલી આંગળી છેલ્લી આંગળીને હંમેશા છોડવાની હોય, છેલ્લી ટચલી આંગળી અને અંગૂઠાની બાજુની આંગળીનો ઉપયોગ નથી કરવાનો, વચ્ચેની બે આંગળી અને અંગૂઠાનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે લઈ અને માતાજીને આ રીતે અર્પણ કરવાનું. જેમ હવનમાં આપણે આહુતિ આપીએ સ્વાહામ, ઘણા લોકો સ્વાહામાં આમ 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 સ્વાહાકાર કરતા, એ રીતે ઘણી વખત શાસ્ત્રમાં જે આપણને ખબર ના હોય તો એનો ઉપયોગ, કેમ કે એમને એમ ન કરવું, કોકને પૂછવું. કેમ કે ઘણી વખત આપણે કરવા જઈએ છીએ સીધું પડે ઊંધું, મતલબ દેવી દેવતાનો દોષ લાગે છે. જ્યારે કોઈ પણ શાસ્ત્રની વસ્તુને સમજ્યા વગર તમે જો તમારી મરજીથી કરો છો તો એ દોષકારક છે. પૂજાપાઠ કરવી જરૂરી છે, પણ પૂજાપાઠના નીતિ નિયમ જાણવા પણ જરૂરી છે. ખબર ના હોય તો કોઈ પંડિત વિદ્વાન ભૂદેવને તમે મદદ લો, તમારા ગોળ બાપાને પૂછો અથવા કોઈ વિદ્વાન વ્યક્તિને પૂછો અથવા અમને પૂછો તો અમે જણાવીશું. પરંતુ નિયમ આપણે જાણવા જરૂરી છે. કેમ કે તમે યજ્ઞ કરતા હોય ત્યારે સ્વાહાકાર આ રીતે અપાય, ચડાવવાની વાત આવે ત્યારે હંમેશા આ રીતે અપાય, ક્યારે આ રીતે નથી નાખવાનું હતું કે આને નાખ્યું અને માર્યું કહેવાય, અપમાન થાય છે દેવતાનું. ચડાવવાની વાત આવે તો આ રીતે ચડાવો અથવા આ રીતે ચડાવો. ભગવાનના ફૂલ હોય તો ફૂલ આ રીતે ચડાવો, પણ આમ ફૂલ કહીને આમ નાખીએ છીએ મુઠ્ઠા ભરીને તો એ નાખવાનું નથી, એ અપમાન છે. તો ભગવાનને અહીંયા અન્નપૂર્ણા માતાજીને ચડાવવાની વાત છે, તો અહીંયા અનાજ દેવીને અર્પણ કરવાનું છે. તો અન્ન લેવાનું અને માતાજીના ચરણમાં તમારે મૂકવાનું છે. અને કેટલી વાર મૂકવાનું છે તો 21 વખત, 21 વખત માતાજીના ચરણોમાં અન્ન મૂકવાનું છે. અને બીજા નંબરની વસ્તુ, એ અન્નને શક્ય હોય તો એક દિવસ આખી રાત માતાજીના ચરણોમાં રાખવાનું. બીજા દિવસે એ અન્નને લઈને તમારે શું કરવું એ પણ ઉપાય કહી દઉં છું. જો તમે કદાચ ખેડૂત હોય તો એ અન્નને તમારું જે ખેતર હોય જેમાં પાક આવતો હોય તો ખેતરમાં જઈને એ અન્ન પધરાવવાથી તમારા એ ખેતરમાં સારો પાક મળે છે. કેમ કે મા અન્નપૂર્ણાના મંત્ર આની અંદર મંત્રથી તમે ચડાવ્યું છે, મતલબ એ નોર્મલ અનાજ નથી, હવે એમાં દેવી શક્તિ આવે છે. અને એ અનાજ તમે તમારા ખેતરમાં જઈને નાખો છો તો વિશેષ જે કંઈ મહેનત તમે કરો છો, મહેનતનું વિશેષ ફળ મા ભગવતી અન્નપૂર્ણા પ્રદાન કરે છે. અને તમારું જો ખેતર ના હોય, ઘરમાં રાખવા હોય તો જે ઘરના પીપળા કે જે કંઈ અન્ન હોય તો આમાંથી અન્ન જે કંઈ હોય એ એક એક દાણો, બે બે દાણા તમે તમારા એ જે અન્નનું હોય તે અન્નની જગ્યામાં અથવા એ ડબ્બામાં તમે થોડું થોડું મૂકી શકો. વિશેષમાં એની પોટલી વાળી અને એને 12 મહિના સુધી તમારું જે કિચન હોય, રસોડું હોય, એને છેલ્લે આ બધું અન્ન ભેગું કરી એને પોટલી વાળીને તમે રસોડામાં રાખી શકો છો. અને આવતા વર્ષે એક વર્ષ સુધી રાખ્યા બાદ એ અન્નને જલની અંદર વિસર્જન કરી શકાય. તો આ રીતે પણ તમે માં અન્નપૂર્ણા માતાજીની કૃપા મેળવી શકો છો. ઉપાય મેં ત્રણ બતાવ્યા. એક, તમે ભૂમિમાં જઈને ખેતરમાં પધરાવી શકો. બીજું, અન્ન તમારું જે છે એમાં પધરાવી શકાય. ત્રીજું, એને પીળા કલરની પોટલી બાંધી અને ઘરમાં મૂકી શકાય. અને ચોથા નંબરે વિશેષ એવું લાગે કે ભાઈ આની અંદર હવે જીવાત પડી જશે, તો આપણે બીજો ચોથો ઉપાયમાં તમારા ઘરમાં જે કુંડું હોય કુંડામાં માટી ભરી અને એમાં પધરાવી દેવાનું. થોડા દિવસ થશે, ઝવેરા થશે અને ઓટોમેટિક મતલબ એ જ્યાં સુધી એ અન્ન ઉગે ત્યાં સુધી રાખવાનું, કોઈ ચીજ પછી ઓટોમેટિક એનો સમય પતશે એટલે એ વિસર્જન પણ થતું હોય છે. તો દર્શક મિત્રો, આ રીતે એનું વિસર્જન આપણે કરીશું. હવે રહી વાત 21 નામ જે છે માતાજીના, એ 21 નામ કયા છે? તો હું હવે 21 નામ બોલીશ માં અન્નપૂર્ણાના. તમે આને નામને લખી લેજો, જેથી સરળ ઉપાય તમે જાતે કરી શકો. માતાજીનું પહેલું નામ છે અન્નપૂર્ણા, તો બોલવાનું ઓમ અન્નપૂર્ણાયૈ નમઃ. બીજું નામ છે ઓમ દેવ્યૈ નમઃ. ત્રીજું નામ છે ઓમ પાર્વત્યૈ નમઃ. ચોથું નામ છે ઓમ ભવાન્યૈ નમઃ. પાંચમું નામ ઓમ બહુરૂપાયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ તિતિક્ષાયૈ નમઃ. સાતમું નામ ઓમ માયાયૈ નમઃ. આઠમું નામ ઓમ હિતાયૈ નમઃ. નવમું નામ ઓમ સ્વધાયૈ નમઃ. દસમું નામ ઓમ રિપુહંત્રે નમઃ. અગિયારમું નામ ઓમ આનંદાયૈ નમઃ. દ્વાદશ કહેતા બારમું નામ ઓમ નંદાયૈ નમઃ. તેરમું નામ ઓમ પૂર્ણાયૈ નમઃ. ચૌદમું નામ ઓમ ત્રિનેત્રાયૈ નમઃ. પંદરમું માતાજીનું નામ ઓમ સ્વર્ણ સિદ્ધ્યૈ નમઃ. સોળમું નામ ઓમ હાસિન્યૈ નમઃ. માતાજીનું 17મું નામ છે ઓમ નંદિન્યૈ નમઃ. 18મું નામ ઓમ મેદિન્યૈ નમઃ. 19મું નામ ઓમ ભદ્રાયૈ નમઃ. અને 20મું નામ છે ઓમ દુર્ગાયૈ નમઃ. અને છેલ્લું 21મું નામ છે ઓમ ત્રિપુરાયૈ નમઃ. તો દર્શક મિત્રો, આ હતા માતાજીના 21 નામ. 21 નામનો વિશેષ ઉપાય તમે કરજો અને Bhakti Sandesh કાર્યક્રમની અંદર સદૈવ આપ વિશેષ ઉપાયોને જોતા રહેજો. કાર્યક્રમ હવે વિશેષ થયો છે, મોટો કાર્યક્રમ થયો છે અને સવારે 8:30થી 9:30ની અંદર અને સાંજે 4થી 5ના સમયગાળામાં આપણો આ કાર્યક્રમ હવે રહેશે. અને કાર્યક્રમમાં આપ વિશેષ ઉપાયોને જાણી અને ઉપાયો કરીને તમારું કલ્યાણ કરી શકો છો. દર્શક મિત્રો, હવે તમે મને આપી દો રજા. જય ભગવાન.